સરકાર દ્વારા સાંતલપુરને અલ્પ વિકસિત સરકારે જાહેર કર્યો, પરંતુ અહીંની શાળાએ શિક્ષક ઘટ સામે ઝઝૂમી રહી છે. સાંતલપુરની 93 પ્રાથમિક શાળાઓમાં 774ના મહેકમ સાથે 469 કાયમી શિક્ષકો હાજર, 245 શિક્ષકોની ઘટ. એચટેટ મુખ્ય શિક્ષકની 54 જગ્યાઓની સામે માત્ર 10 જગ્યાઓ ભરાયેલી, 44 શિક્ષકોની ઘટ. પાટણના સરહદી વિસ્તાર એવા સાંતલપુર તાલુકાની પ્રાથમિક શાળાઓમાં શિક્ષકોની ઘટના કારણે ઝઝૂમી રહી છે. વિસ્તારમાં શિક્ષક ઘટના કારણે સરહદી વિસ્તારના બાળકોનું ભવિષ્ય ધૂંધળું બની રહ્યું છે. સરહદી સાંતલપુર વિસ્તારમાં ધોરણ 1થી 5માં 93 પ્રાથમિક શાળાઓમાં કુલ 13,452 બાળકો અભ્યાસ કરે છે, જેમાં કુલ કાયમી શિક્ષકોનું વિદ્યાર્થીઓના રેશિયા પ્રમાણે 437નું મહેકમ છે, જેની સામે હાલમાં સરહદી વિસ્તારમાં 242 જેટલા કાયમી શિક્ષકોની જગ્યાઓ ખાલી પડી છે. તેના કારણે અહીં 242 શિક્ષકોની ઘટ વર્તાઈ રહી છે. સરકાર દ્વારા જ્ઞાન સહાયક શાળામાં 73 જેટલા ભરતી કરવામાં આવ્યા છતાં 1થી 5ની શાળાઓમાં 122 શિક્ષકોની ઘટ વર્તાઈ રહી છે. બીજી તરફ ધોરણ 6થી 8ના ઉપલા ધોરણમાં 70 શાળાઓમાં કુલ 6907 વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. શાળામાં 277 શિક્ષકોનું મહેકમ છે, જેમાં 227 કાયમી શિક્ષકો હાજર છે, જ્યારે કે 50 જેટલા કાયમી શિક્ષકોની હજુ ઘટ છે. શાળાઓમાં 9 જ્ઞાન સહાયકોની ભરતી કરવામાં આવી હોવા છતાં 41 જેટલા શિક્ષકોની જગ્યા હજુ પણ ખાલી પડી છે. ધોરણ 6થી 8માં ભાષાના 15 શિક્ષકોની ઘટ છે. ગણિત વિજ્ઞાનના 3, સામાજિક વિજ્ઞાનના 32 શિક્ષકો જ નથી. સાંતલપુરની કુલ 93 પ્રાથમિક શાળાઓમાં કુલ 714 શિક્ષકોનું કાયમી મહેકમ છે, જેની સામે હાલમાં 469 જેટલા શિક્ષકો કાયમી ફરજ બજાવે છે, જ્યારે કે 245 જેટલા કાયમી શિક્ષકોની જગ્યાઓ ખાલી પડી છે. બીજી તરફ અહીં શાળાઓમાં 82 જ્ઞાન સહાયક હોવા છતાં 183 જેટલા શિક્ષકોની હજુ પણ ઘટ છે. શાળાઓમાં મુખ્ય શિક્ષકની કુલ 54 જગ્યાઓ છે, જે માત્ર 110 જ શાળાઓમાં મુખ્ય શિક્ષકની જગ્યા ભરાયેલી છે, જ્યારે કે 44 જેટલી શાળાઓમાં મુખ્ય શિક્ષકની પણ જગ્યાઓ ખાલી પડી છે.
મોહનભાઈ સુથાર, મૂળ ગામ બરારા, હાલ રહેવાસી રાધનપુર. પરંતુ અમારા ચોરાડના સાંતલપુર તાલુકામાં મારો કાયમી અહીંયા આગળ ધંધાકીય અને બીજી રીતે પણ બાબતોથી હું સંકળાયેલો છું. અમારા તાલુકાની અંદર પ્રાથમિક શાળાઓમાં જે શિક્ષકોની ઘટ છે, તેમાં અમે જે બધા યુવાનો અને જે યુવા વર્ગ છે એ બધા જ એના માટે ચિંતિત છીએ. તો આ ઝુંબેશને આગળ લેવા માટે થઈને પ્રાથમિક શાળાની અંદર ભરતી તરત થાય એવી અમારી વિનંતી છે. મારા ખ્યાલ મુજબ 1થી 8 ધોરણમાં કુલ 238 શિક્ષકોની ઘટ છે, જે ખૂબ ગંભીર બાબત છે અને જેની અસર શિક્ષણ ઉપર પડી રહી છે. આ છેવાડાના તાલુકામાં બદલી કેમ્પ કરીને શિક્ષકો ઘણા જ હમણાં તાજેતરમાં જતા રહ્યા છે, જેથી જગ્યાઓ ઘણી બધી ખાલી છે. તેમજ હવે પછીની જે કાંઈ ભરતી થાય એની અંદર આ તાલુકાને અગ્રેસર ગણીને આ તાલુકામાં શિક્ષકો મૂકવામાં આવે તેવી અમારી નમ્ર વિનંતી છે સરકારશ્રી સમક્ષ, અને આ શિક્ષકો તરત ભરાય તેવી અમારી માગણી ધ્યાને લેજો.
શાળાની અંદર 8 શિક્ષકોની ઘટ છે અને સાંતલપુર તાલુકામાં 245 શિક્ષકોની ઘટ છે. તો સરકારશ્રીને વિનંતી કે બને તેમ ઝડપી અમને શિક્ષકો આપવામાં આવે અને ભરતી કરવામાં આવે.
તમારું નામ સાહેબ?
ચૌધરી કોહળાભાઈ ખેતાભાઈ.
અમારો સાંતલપુર તાલુકો પાટણ જિલ્લાનો છેવાડાનો તાલુકો છે. ભારત સરકારે અલ્પવિકસિત જાહેર કરીને સાંતલપુર તાલુકાના વિકાસની ગતિને અગ્રતા મળે એ માટે ખૂબ પ્રયત્નો કર્યા છે. સાંતલપુર તાલુકામાં માળખાકીય સુવિધાઓ અને શિક્ષણ પર વિશેષ ભાર મૂકે છે. સાંતલપુર તાલુકાની પ્રાથમિક શાળાઓમાં સૌથી મોટો પ્રશ્ન શિક્ષકોની ઘટનો છે. અત્યારે તમામ શાળાઓ શિક્ષકોના ઘટથી ઝઝૂમી રહી છે. હમણાં સાંતલપુર તાલુકામાં બદલી કેમ્પો પૂરા થયા. સાંતલપુર તાલુકો છેવાડાનો તાલુકો હોવાથી બીજી બદલીમાં કોઈ અહીં આવતું નથી અને બાળકોને શિક્ષણ પર વિપરીત અસર પડી રહી છે. સાંતલપુર તાલુકામાં ધોરણ 1થી 5માં 190 જેવી શિક્ષકોની ઘટ છે, જ્યારે ધોરણ 6થી 8માં 48 શિક્ષકોની ઘટ બતાવે છે. સાંતલપુર તાલુકામાં ઘણી એવી શાળાઓ છે જ્યાં કુલ મહેકમ કરતાં પણ ઓછી સંખ્યામાં શિક્ષકો છે, જેની સામે બાળકોના શિક્ષણ પર માઠી અસર પડી રહી છે. સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે ટૂંક સમયમાં જ જે ભરતી થવાની છે એની અંદર સાંતલપુર તાલુકાનો સમાવેશ કરવામાં આવે અને તમામ શાળાઓમાં પૂરતા પ્રમાણમાં શિક્ષકોની કાયમી ધોરણે નિમણૂક કરવામાં આવે. બસ એટલે સરકાર સામે નમ્ર અપીલ છે કે અમારો સાંતલપુર તાલુકો છેવાડાનો તાલુકો હોવાથી કોઈ અહીં બદલીમાં આવતું પણ નથી અને કાયમી ધોરણે આ વિસ્તાર પછાતપણે શિક્ષણથી વંચિત રહી જાય છે અને બાળકો સાથે એક મોટો અન્યાય થઈ રહ્યો છે. અને સરકારને નમ્ર વિનંતી છે કે જે અત્યારે ભરતી થવાની છે પાટણ જિલ્લાની અંદર, એમાં સાંતલપુર તાલુકાની પણ સમાવેશ કરવામાં આવે અને તમામ શાળાઓમાં પૂરતા પ્રમાણમાં કાયમી ધોરણે શિક્ષકોની નિમણૂક કરવામાં આવે.
હું ચૌધરી અરવિંદ, ગામ બોરડાનો પત્ની છું. અમારી સ્કૂલની અંદર શિક્ષકોની બહુ જ ઘટ છે. 5 શિક્ષકો કાયમી છે, 8 શિક્ષકોની ઘટ છે. મારા બાળકો પણ અહીંયા ભણે છે. શાળાની સંખ્યા 403 છે. એને અનુલક્ષીને શિક્ષકોની ઘટ છે બહુ જ. આવનારા સમયની અંદર ભરતીની સરકારને વિનંતી કરું કે નવા શિક્ષકોની ભરતી બોરડા શાળાની અંદર કરે અને અમે શિક્ષણ પ્રત્યે થોડીક લાગણી વધારે છે, એને અનુલક્ષીને બાળકોનું શિક્ષણ ના બગડે તેની તકેદારી રાખીને શિક્ષકોની ભરતી વહેલા ભરતી કરે એવી સરકારને નમ્ર વિનંતી કરું છું.
આજે હું વાલી તરીકે ગ્રામની પ્રાથમિક શાળામાં આવેલો છું અને આ પ્રાથમિક શાળા છે ગ્રામની અને આ બાલવાટિકાનું ધોરણ છે. આ બાલવાટિકાની અંદર.